ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકાને જોડતો ઢાઢર બ્રિજ, જે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય અને તાજેતરમાં બનેલી ગંભીરા બ્રિજની દુર્ઘટનાને લઈને તંત્ર હવે દોડતું થયું છે. ગત રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ એક અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી અને સ્થળ મુલાકાત કરી અને ઢાઢર બ્રિજમાં ભારદારી વાહન બંધ કરવામાં આવ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ ભારદારી વાહનોને કરજણ થઈ અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, તેમજ ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેનું આ બ્રિજ ચાલુ રહેશે તેવું જણાવ્યું.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.
Subscribe now and press the bell icon.